આગળ વાત કચ્છના એક એવા સમાચારની કરવી છે કે જે ગઈકાલે જે લોકોએ એનાલિસિસ જોયું હશે એ લોકોને ખબર હશે કે ખૂબ ગઈકાલે નહીં, એના આગલા દિવસે પણ નહીં, કદાચ અઠવાડિયામાં દર બીજા દિવસે આ વિષય પર ચિંતા વ્યક્ત કરીને પ્રશ્ન પૂછવામાં આવે છે કે તમે કોઈ પણ ગામમાં જાઓ, તમે કોઈ પણ કોર્પોરેટ ઓફિસના પગથિયા પર જાઓ, ગામના ચોરા પર રાત્રે ભેગા થઈને પેલા રાઉન્ડમાં ફરી ફરીને ફ્રી ફાયર ગેમ રમતા યુવાનો હોય કે પછી જેવું બ્રેક પડ્યો નથી કે તરત જ આમ લાઇનસર પગથિયા પર ગોઠવાઈને એકસાથે ગેમ રમવા માંડતો યુવાન હોય, એને જોઈને ખૂબ ખુશી એટલા માટે ન થવી જોઈએ, એ બહુ ફ્રી છે કે નવરો છે એ રીતે નહીં, પણ એ જે કરી રહ્યો છે એ એના મનમાં જાણતા કે અજાણતા હિંસા માટે સામાન્ય ભાવ મૂકી રહ્યો છે. એ હિંસાનું આપણે એકદમ જનરલાઇઝેશન કરી રહ્યા છીએ કે હા ભાઈ ઠીક છે, ઉડાડી દેવાના કોઈને. શું કામ ઉડાડી દેવાના? પર્પઝ શું? શું તમે સેનામાં છો અને તમને તમે કોઈ સામે ટેરરિસ્ટ સામે લડી રહ્યા છો? કોઈ જ પર્પઝ નથી હોતા એ ગેમમાં, કોઈ જ કારણ નથી હોતું. બસ તમે કોઈકને ઉડાડો છો અને તમે કોઈકને ઉડાડો છો ને પેલા એના શરીરના ફૂરચા ઉડે છે ને પછી તમારા મગજમાં એક આમ ડોપામાઇન સિક્રેટ થાય છે અને અંતસ્ત્રાવ રિલીઝ થતાં તમને બહુ જ સારું લાગે છે. કોઈકને મારીને રિલીઝ થતા હોર્મોન તમને સારું લગાડે છે, તો એ બહુ જ અતિશય સમાજની સારી વાત નથી. પણ એના શું પરિણામો આવી શકે? વારંવાર સામે આવે છે આ પ્રકારના સમાચાર, આપણી આંખો એને ઇગ્નોર કરી દે છે. કચ્છના રાપરની ઘટના કેવી છે? કચ્છના રાપરમાં બેલા ગામ આવેલું છે. બેલામાં પ્રવીણ રાઠોડ નામનો તેર વર્ષનો છોકરો, તેર વર્ષનો સગીર પોતાના બાકીના મિત્રોની જેમ બધાની સાથે ફ્રી ફાયર ગેમ રમતો હતો. ઉડાડી દેવું એના માટે જનરલ વાત હતી. ફ્રી ફાયર ગેમ રમતા એની પાસે એના મિત્રોએ ગેમની આઈડી માંગી, એણે ગેમની આઈડી ન આપી તો મિત્રોએ શું કર્યું હોઈ શકે એની સાથે? એમણે એ જ કર્યું જે એ ગેમમાં કરે છે, ઉડાડી દીધો. પોતાના મિત્રને ચાકુના ઘા મારીને મારી નાખ્યો. મંદિરના બગીચા પાસેથી એ જ્યારે તેર વર્ષના છોકરાની સગીરની લાશ મળી આવી, મા બાપ જ્યારે ત્યાં પહોંચ્યા ત્યારે એમના માટે અતિશય આઘાતજનક સ્થિતિ હતી કે એના જેટલી જ ઉંમરના, એટલે બાર તેર વર્ષના સગીરો ભેગા થઈને પેલા છોકરાને કેવી રીતે મારી શકે? પણ એને મારી દીધો. પીઆઈ ચૌધરી છે બાલાસરના, એ પહોંચ્યા હતા. એ લોકોએ કેસ તરત જ ખૂબ ઝડપથી એમણે ઉકેલી દીધો અને પછી પ્રાઇમા ફેસી જે સ્ટેટમેન્ટ સામે આવ્યા એમાં દેખાયું કે ફ્રી ફાયર ગેમ એમાં મૂળભૂત કારણરૂપ છે. આઈડી માંગ્યું ને આઈડી ન આપ્યું તો ગેમ માટે માણસને મારી નાખ્યો. ગેમ માટે માણસને મારી શકે એવા સમાજનું નિર્માણ આપણે કરી રહ્યા છીએ. દરરોજ આવું થઈ રહ્યું છે. આ એક ઘટના કે એક કિસ્સા પૂરતી સીમિત વાત નથી. સમાચારમાં તમે દર થોડા દિવસે જુઓ છો કે રીલ્સ બનાવતા બનાવતા ગાડી પડી જાય છે અને ત્રણ છોકરાઓ મરી જાય છે. માનું આક્રંદ સાંભળીએ તો તમારું હૈયું ફાટી જાય. આપણને થાય કે તો જણનારીને ખબર પડે કે એણે કેટલી પીડા સાથે પેદા કર્યો છે સંતાનને. એ ખૂબ પીડા સાથે, પ્રસવની પીડાથી, એના ઉછેરની પીડાથી એ પિતાએ ભાર લીધો છે, એના સપના પૂરા કરવા મહેનત કરી છે, પણ એના પર ધ્યાન નથી અપાયું.
એને એ સમજાવવાનું રહી ગયું છે. આ ખૂબ મોટી આપણા સમાજની સામે આવેલો આ સૌથી મોટો પડકાર છે. આપણે આપણા સંતાનોને સમજાવવું પડશે કે કોઈને મારી નાખવા, કારણ વગર કોઈને પણ ઉડાડી દેવા એ બહાદુરીની વાત બિલકુલ નથી. તમે માણસોને તમે માણસોને બીકણ કે ડરપોક નથી બનાવવા માંગતા, એનો મતલબ કે તમે એને ઘાતક, હિંસક કે જંગલીય નથી બનાવવા માંગતા. કોઈ પોતાના સંતાનને હત્યારો બનાવવા પેદા નથી કરતું અને ના એ બાળકને વિક્ટિમ બનાવવા પેદા કરે છે. બહુ જ સરળ છે, તમારું બાળક ના આ હિંસાનો ભોગ બનવું જોઈએ અને ના એ હિંસાનો ભાગ બનવું જોઈએ. બાળકો કાં તો મારી રહ્યા છે ને કાં તો મરી રહ્યા છે. બાળક નીચે જાય છે એટલે કાં તો માર ખાઈને આવે છે ને કાં તો મારીને આવે છે. નાનપણમાં જ્યારે છોકરું આવે ને ત્યારે આપણે એવું કહીએ છીએ, સહેજ પણ એ માર ખાઈને આવે ને ત્યારે તે માર શેનો ખાઈ લીધો, સામે ચાર ચોંટાડવી હતી ને. કેટલી હદ સુધી પ્રતિકાર કરવો અને ક્યાં મોટાને વચ્ચે નાખવા એ વાત આપણે નાનપણથી ચૂકી રહ્યા છીએ. બહુ નાનપણથી બાળકોને જ્યારે એમના હિસ્સાની જાતે લડાઈ લડી લેજો ને અમે બેઠા છીએ એ પ્રકારનો આત્મવિશ્વાસ આત્મવિશ્વાસના સ્વરૂપમાં આપવાની જગ્યાએ પેલા ગેમના સ્વરૂપમાં આવી જાય, ગન લોન ઉડાડી દો કોઈને પણ, ત્યારે આપણે ફરક નથી પાડી શકતા કે આપણે શું કરી રહ્યા છીએ. એટલે અમેરિકા ગન કલ્ચરથી પીડાઈ રહ્યું છે, આપણે ગેમ કલ્ચરથી પીડાઈ રહ્યા છીએ, આપણે રીલ કલ્ચરથી પીડાઈ રહ્યા છીએ અને કદાચ આપણને એ વાતનો અહેસાસ જ નથી કે આપણે બહુ દૂર આવી ગયા છીએ આ સ્પર્ધામાં. અહીંયાથી યુટર્ન લેવામાં બહુ વિશેષ વર્ષો બાકી નથી રહ્યા. અપેક્ષા રાખીએ કે આપણે બહુ જલ્દી આ વાતની ગંભીરતાને સમજી શકીએ.